મિત્રો, 60 કલાકથી વધુ સમય થઈ ગયો છે છતાં આણંદ જિલ્લાના નવાલગ ગામની એક નાની બાળકીનો કોઈ પત્તો નથી. આ ઘટના એટલી ગંભીર છે કે આખું ગામ ડરી ગયું છે અને પરિવારની આંખોમાં સતત આંસુ છે. આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના નવાલગ ગામમાં એક બાળકી અચાનક ગુમ થઈ ગઈ. બાળકી ક્યાં ગઈ, કોની સાથે ગઈ, એનો કોઈ જવાબ મળતો નથી. આ મામલામાં પોલીસને ગામના એક વ્યક્તિ ઉપર શંકા હતી, જે વ્યક્તિનું નામ અજય પઢિયાર છે. આથી પોલીસે તેને પકડીને પૂછપરછ કરી, પણ આ અજય વારંવાર પોતાની વાતો બદલે છે. પહેલાં તેણે કહ્યું કે તાંત્રિક વિધિ માટે બાળકીની બલિ આપી છે, પછી કહ્યું કે દુષ્કર્મનો ઈરાદો હતો, પછી ફરી નવી વાત કરે છે. આ રીતે તેણે 10 વખત પોતાના નિવેદનો બદલ્યા છે. પોલીસે છેલ્લા 2 દિવસથી નદીમાં, ગામમાં અને આસપાસના વિસ્તારોમાં શોધખોળ કરી છે, પણ હજુ સુધી બાળકીનો કોઈ પત્તો લાગ્યો નથી. બાળકીના માતા પિતા માટે આ 60 કલાક 60 વર્ષની જેમ લાગી રહ્યા છે. તેમને હવે ફક્ત એક જ ઈચ્છા છે કે તેમની દીકરી સુરક્ષિત રીતે મળી જાય. બીજી બાજુ હાલમાં પોલીસે અજયની કાયદેસર રીતે ધરપકડ કરી લીધી છે અને કોર્ટમાં રજૂ કરવાની તૈયારી છે. હવે સૌ કોઈ સત્ય બહાર આવવાની રાહ જોઈ રહ્યા છે. સવાલ એ છે કે બાળકી ક્યારે મળશે અને તેને ન્યાય ક્યારે મળશે? આ ઘટના પરથી એક જ પાઠ મળે છે કે બાળકો પર હંમેશા નજર રાખવી અને સમાજમાં આવા ગુનેગારો સામે કડક કાર્યવાહી થવી જોઈએ. તો બસ, અમારા આજના વીડિયો માટે આટલું જ. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.